નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો 15 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આજથી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે, જેમાં મધ્ય ભારતની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. આ ઘેરાવો મિત્રો ગુજરાતને પણ અસર પહોંચાડશે, સાથે સાથે જે વિસ્તારોની અંદર વરસાદ હજી નથી પડ્યો એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે અરબ સાગરની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે અને બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ એકસાથે ભેગી મળીને અત્યારે મધ્ય ભારતની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાણું છે. આ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે એક મધ્યમ સિસ્ટમ બની છે. આ સિસ્ટમનો ઘેરાવો મિત્રો મજબૂત હશે, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એને અસર પહોંચાડશે. સાથે વરસાદની સિસ્ટમ પણ આ દિશા તરફથી આગળ આવતી જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ભારત તરફથી મધ્ય ભારત તરફ જે વરસાદીય રાઉન્ડ જોવા મળશે એ વરસાદનો રાઉન્ડ છે એ હવે ગુજરાત રાજ્ય ઉપર વરસવાનો છે, કારણ કે અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો આગાહી કરી છે, સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે એક વાવાઝોડા જેવી અસર પણ બંગાળની ખાડી નજીક જોવા મળી રહી છે. અને આ વાવાઝોડું એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ બનશે એ બંગાળની ખાડી તરફ પહોંચશે અને ત્યાર પછી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ થઈ અને મધ્ય ભારતમાં ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ આટલા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે. એટલે હજી પણ ચોમાસું છે એ મિત્રો ઓક્ટોબર મહિનાની 10 તારીખ સુધી ચાલવાનું છે. નવી માહિતી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે કરંટ જોવા મળશે, ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ જોવા મળશે. આ જ પ્રમાણે ગુજરાત ઉપર અત્યારે વરસાદ વાદળછાયું વાતાવરણ હોવાના કારણે વરસાદ પડી રહ્યો છે, તો અત્યારે ઠંડીનું પ્રમાણ પણ વધશે, કારણ કે મિત્રો ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર, જેને આપણે ઓતરા નક્ષત્ર પણ કહીએ છીએ, આ ઓતરા નક્ષત્રની અંદર કાઢે છોતરા જે કહેવત છે, ઓતરા કાઢે છોતરા અને ઓતરા વરસે ત્યાં મેઘમહેર થયા બોતરા, તો આ એક કહેવત છે. એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત ઉપર ઓતરા નક્ષત્રની અસર દક્ષિણ ગુજરાતથી વધુ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ નક્ષત્ર છે એ જામ્યું છે. હવે ગુજરાત ઉપર કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, સાથે ચોમાસું ગુજરાત રાજ્ય ઉપરથી ક્યારે વિદાય લેશે અને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ આગાહીની આજના વિડીયોની અંદર માહિતી આપણે મેળવશું. તો દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.
અત્યારની લેટેસ્ટ માહિતી જે મળી રહી છે મિત્રો, ચોમાસું વિદાય તેમજ વરસાદનો નવો રાઉન્ડ, આ સાથે સાથે આ ઓક્ટોબર મહિનાની અંદર એટલે કે આવતા મહિનાની અંદર પણ વરસાદની આગાહી છે. ગુજરાત ઉપરથી અત્યારે સંપૂર્ણ ચોમાસું વિદાય નથી લેવાનું, ખાસ કરીને આ માહિતી તમે જાણી લેજો. હજુ મિત્રો ચોમાસાના વિદાયની શરૂઆત થઈ નથી. 22 સપ્ટેમ્બર આજુબાજુ ચોમાસાની વિદાય શરૂ થશે. તેમજ 11થી લઈ અને 10 ઇંચ સુધીના જે વરસાદની આગાહી કરવામાં આવી હતી, સાથે એ વરસાદ હવે ગુજરાત ઉપર પડવાનો નથી, કારણ કે ઓક્ટોબર મહિના સુધીમાં જે વરસાદ ગુજરાત રાજ્યમાં પડવાનો છે સામાન્ય 5 ઇંચ કરતાં વધારે અને 10 ઇંચની વચ્ચેનો વરસાદ નોંધાઈ શકે. એ પણ અમુક જિલ્લાઓની અંદર જ આ પ્રકારનો વરસાદ રહેશે. બાકી ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ નબળી પડતી જોવા મળશે, નહીં કે વધતી જોવા મળે. અત્યારે મિત્રો 15થી લઈને 16 સપ્ટેમ્બર વચ્ચે એટલે કે આ 2 દિવસ વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થવાનો છે અને જેમ જેમ દિવસો વીતતા જશે એમ વરસાદના વિસ્તારો પણ વધશે, કારણ કે નવો રાઉન્ડ છે ગુજરાતને ધમરોળશે, વરસાદની સ્થિતિ પણ મજબૂત બનાવશે, ચોમાસાની સિસ્ટમ સક્રિય કરશે અને ગુજરાત ઉપર અસર પહોંચાડશે. તો જેમ જેમ દિવસો વીતતા જશે, જેમ કે મિત્રો અત્યારે 17, 18, 19 અને 20, આ 20 તારીખ સુધીની આગાહી જોઈએ તો 20 અને 19 તારીખના રોજ વધારે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાત તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ સાથે 15થી લઈ અને 21 તારીખ પછી વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી રહી છે. એટલે કે આ 6થી 7 દિવસનો એવો સમયગાળો છે કે તેની અંદર વરાપની આગાહી છે, ગરમીનું પ્રમાણ છે. આ વરસાદની સ્થિતિ હજી પણ ભયંકર થશે અને ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થશે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. વાતાવરણની સ્થિતિની અસરના કારણે દક્ષિણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં વધુ શક્યતાઓ રહેલી છે. પછી મધ્ય ગુજરાત અને અમુક વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે, એની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી અત્યારે માત્ર 40થી 50% વિસ્તારોની અંદર જ દર્શાવવામાં આવી રહી છે. 15થી 21 સપ્ટેમ્બર વચ્ચે એટલે કે આ 6 દિવસનો જે સમયગાળો આપવામાં આવ્યો છે એમાં વરસાદ ભૂકા બોલાવશે. સાથે ગુજરાતના અમુક ભાગોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોથી ઉત્તર ગુજરાતના વિસ્તારો, આ 4 ઝોનની અંદર છે એ સારો વરસાદ દર્શાવવામાં આવી રહ્યો છે. આટલું જ નહીં મિત્રો, માત્ર આગાહીઓ જ નથી કરવામાં આવતી, પરંતુ વરસાદ પડશે એની પણ માહિતી આપવામાં આવી રહી છે. આગાહીના દિવસો દરમિયાન એટલે કે 18, 19, 20 અને 21, આ 4 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છૂટોછવાયો વરસાદ છે એ પડવાનો છે. વરસાદની સ્થિતિ છે એ મજબૂત થવાની છે અને ચોમાસું છે આગળ વધવાનું છે. કારણ કે 2 દિવસ પહેલાં જો વરસાદની સ્થિતિ અત્યારે નબળી પડી હોય તો એ જાણવા મળ્યું હતું, પરંતુ હવે વરસાદની ફરી વખત સિસ્ટમ છે એ મજબૂત થશે. મધ્ય ભારત અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારમાંથી જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી જે સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે એ સિસ્ટમનો ઘેરાવો જ ગુજરાતને અસર પહોંચાડતો જોવા મળશે.
અત્યારે મિત્રો બપોર પછીની ગાજવીજ સાથેના વરસાદની નવા રાઉન્ડની વરસાદ પડવાની બધી જ સંભાવના છે એ રહેલી છે અને મહિનાના પ્રથમ અઠવાડિયામાં મંડાણી વરસાદ પડવાની આગાહી છે. એટલે ઓક્ટોબર મહિનાની અંદર છે એ મંડાણી વરસાદ પડવાનો છે. અમુક સ્થળો ઉપર માંડી વડે ત્યાં વરસાદ વધારે પડશે અને અમુક સ્થળો ઉપર માંડી વડે ત્યાં વરસાદ ઓછો પડશે, તો એને આપણે મંડાણી વરસાદ કહીએ છીએ. તમારી જે વિસ્તારની અંદર મંડાણી વરસાદ છે એટલે શું એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રોને પણ બોર્ડની એક્ઝામની માહિતી જોઈતી હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે હવે Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી એક નવી પહેલ શરૂ કરવામાં આવશે. ગુજરાત ઉપર વિદ્યાર્થીઓ મિત્રો ઉપર છે વધારે ભાર મૂકવામાં આવી રહ્યો છે, કારણ કે વિદ્યાર્થી મિત્રોને આગળ લાવવા અને સપોર્ટ કરવા માટે Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી એક પહેલ શરૂ કરવામાં આવી રહી છે. આ પહેલ શું હોઈ શકે એના વિશેની તમારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને તમારા મગજમાં, તમારા માઇન્ડમાં કોઈ પણ પ્રકારનો એવો આઈડિયા હોય કે આ પહેલ શું છે તો એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. કોઈ પણ એવું સજેશન હશે તો એ આપણે માન્ય ગણી લઈશું. તો મિત્રો આજનું ગુજરાત રાજ્ય માટેનું હવામાન જોઈ લઈએ. આજે ખાસ કરીને 15 સપ્ટેમ્બરના રોજ ગુજરાતનું વાતાવરણ છે એ પલટાણું છે. વરસાદમાં જોર વધશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ આવવાની આગાહી કરવામાં આવી છે. પીળો અને કેસરી કલર એટલે કે જે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપરનું આ એલર્ટ છે, જેમાં ખાસ કરીને અત્યારે વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. તો કયા કયા જિલ્લાઓ છે તમને દર્શાવી દઈએ. દક્ષિણ ગુજરાતની અંદર 5 જિલ્લાઓ છે, જેમાં નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, ભરૂચ છે અને તાપી ડાંગ છે. આટલા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. સાથે એટલે તે વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના પૂરી રહેલી છે. અને સૌરાષ્ટ્રના બે વિસ્તારો છે, અમરેલી અને ગીર સોમનાથ વેરાવળ. તો આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થશે, કારણ કે આ બે વિસ્તારોની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ ખાસ કરીને વરસાદ જોવા મળશે. હવે મિત્રો આજે વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદની આવવાની આગાહી કરવામાં આવી છે. એમાં કેસરી રંગ અને પીળા રંગને મહત્ત્વ આપવામાં આવ્યું છે, એટલે કે આ બે એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં યલો એલર્ટ તરીકે દેવભૂમિ દ્વારકા છે, સાથે પોરબંદર છે, જામનગર છે અને મિત્રો અમરેલીથી ઉપરના વિસ્તારો એટલે કે રાજકોટ છે. અને દક્ષિણ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ડાંગ છે, દાહોદ છે, ગોધરા છે વિસ્તારના જે લોકો છે એમના વિસ્તારોમાં વરસાદ જો નીચે પડી રહ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી બીજા લોકો સુધી પણ માહિતી છે એ પહોંચી જાય. પ્રોપર રીતે માહિતી શેર કરશો તો જ બીજા લોકો સુધી પહોંચે, નહીંતર મિત્રો ગુજરાતના અનેક લોકો સુધી આ માહિતી આપણે શેર કરવાનો જે ટાર્ગેટ છે આપણે ચૂકી જઈશું. તો ગુજરાત રાજ્યમાં અત્યારે આ જે બે એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે, દરેક વિસ્તારોમાં વાતાવરણ છે એ મોટો પલટા સાથે આવવાનું છે. કેટલા વિસ્તારોની અંદર ભારે તો એટલા વિસ્તારોની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી અત્યારે કરવામાં આવી છે. તો મિત્રો, જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હતી, એટલે કે લો પ્રેશર સિસ્ટમ બની હતી, બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત નજીક આવતા રવિવારના દિવસે ભારે વરસાદ પડ્યો હતો. હવે આ સિસ્ટમ વાદળોનો ઘેરાવો ગુજરાત ઉપર લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે લાઈવ આપણે જોઈ શકીએ છીએ. તો આ ઘેરાવો છે એ હવે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે. મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ મોટા પાયે છે એ વરસાદનું જોર વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. 14 તારીખ પછી છે એ ગુજરાતમાં પલટો આવ્યો છે, એટલે કે 14 તારીખ પછી વરસાદનો વિરામ હતો, પરંતુ 16 અને 17 તારીખથી આ વરસાદનો વિરામ ઘટવા જઈ રહ્યો છે. આજે 15 સપ્ટેમ્બર છે. 15 સપ્ટેમ્બરથી વરસાદનો વિરોધ છે એ ઘટશે અને વિરોધ કરનાર લોકો સામે પણ ગુજરાત સરકાર દ્વારા જે પણ છે એ કાર્યવાહી કરવામાં આવશે. વરસાદની સ્થિતિ છે એ મજબૂત જ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, એના વિશેની માહિતી આપણને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ખાસ કરીને આપવામાં આવી છે. તો મિત્રો, આ અંગે છે આપણે આજે જે માહિતી અને વિડીયો જોયો છે, માહિતી મેળવી છે. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.